નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી ગોંડલ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. આગળ ચણાની વાત કરીએ તો 1010થી લઈને 1111 રૂપિયા. આગળ સિંગફાડા 600થી લઈને 1391 રૂપિયા. આગળ અડદની વાત કરીએ તો 381થી લઈને 1411 રૂપિયા. આગળ મગની વાત કરીએ તો 1461થી લઈને 1731 રૂપિયા. આગળ કલોજીની વાત કરીએ તો 2001થી લઈને 3671 રૂપિયા. આગળ જીરું 2901થી લઈને 4771 રૂપિયા. આગળ રાયડો 951થી લઈને 1051 રૂપિયા. એરંડાની વાત કરીએ તો 751થી લઈને 1216 રૂપિયા. આગળ તુવેરના ભાવ જોઈએ તો 981થી લઈને 1461 રૂપિયા. આગળ ધાણા 801થી લઈને 1651 રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો 781થી લઈને 861 રૂપિયા. આગળ લસણની વાત કરીએ તો 331થી લઈને 1371 રૂપિયા. આગળ ડુંગળીના ભાવ જોઈએ તો 41થી લઈને 220 રૂપિયા. આગળ મરચાં સૂકા 1051થી લઈને 2801 રૂપિયો. તલ સફેદના ભાવ જોઈએ તો 1500થી લઈને 1961 રૂપિયા. આગળ ઘઉં ટુકડા 461થી લઈને 681 રૂપિયા. આગળ ઘઉં લોકવનના ભાવ જોઈએ તો 450થી લઈને 631 રૂપિયા. મગફળી ઝીણી 761થી લઈને 1281 રૂપિયા. મગફળીની વાત કરીએ તો 701થી લઈને 1316 રૂપિયા. આગળ કપાસના ભાવ જોઈએ તો 1351થી લઈને 1526 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.